છે બધા અમારો આપણા પાછા બીજા એક જોરદાર vlogમાં અને આપણે ભાઈ સવાર થઈ ગઈ ને ઉઠી ગયા છે ને જો ભાઈ અમે કોઈ દી બાર બાર વાગે ઉઠવા વાળા માણસ હતા, પણ ભાઈ આ બધા આવીને છ છ વાગ્યા ઉઠાડી દે ને તૈયાર કરી દીધા ને એવું બધું.
છ વાગ્યા થયા, છ વાગ્યા.
હે એટલે છ વાગે એમ ઉઠવા માંડ્યા ને આ બધા ભાઈ ભગત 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 માણસ હે એ બધા છે ને ઉઠીને અગરબત્તી કરે ને એવું બીજાને ઉઠાડે ને ઠંડા પાણી નાય ને એવું બધું કરે.
સાડા આઠ થયા.
અને અમે જો અમે પછી આ બે કરણ અર્જુન કરણ અર્જુન હજી હુતા હે ભાઈ. એટલે ભાઈ અમે અવાજ છે ને હજી કા મહેમાન આવ્યા ને મહેમાન ગદડીને સવારે આવો સવાર છ વાગે ઉઠીને ઠંડા પાણી રેડે ને એવું કરે. એટલે ભાઈ આ મહેમાન પોહાય નહીં આવડે ભાઈ. ભાઈ આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા ને આ મહેમાન આપણે જો ભાઈ ગાડી સાફ કરે છે. અને હવે આપણે ભાઈ જો તૈયાર બૈયાર થાય ને બધા નીકળી ગયા છે. ક્યાં જવું છે હવે? નાસ્તો કરવા માટે. નાસ્તો કરવા માટે જાય છે. ક્યાં જવાનું છે?
એ સરપ્રાઈઝ છે.
ના સરપ્રાઈઝ નથી, આપણે તમને ખબર છે આપણે વડોદરાનું ફેમસ એટલે કે રજવાડી ચા. તો ચા બા પીવરાવ્યા ને રજવાડીને નાસ્તો બાસ્તો કરી લઈ. તો ચાલો આપણે જઈએ નાસ્તો કરવા માટે. જાય જોગવીની બાઈક કાઢી લીધી ને આપણી બાઈક ભાઈ જગો લઈએ છે. એને ભાઈ આપણે પૂગી ગયા નાસ્તો કરવા માટે. જો નાસ્તો બધા કરવા માંડ્યા છે, પૌવા બટાકા મગાવ્યું છે અને ચા ને જો.
આ ગોળ ગોળ શું છે?
હા આ ગોળ ગોળ છે, આ મસ્કા બને ભાઈ.
આ શું છે?
આ કોઈ દી ખાધું નતું એટલે આને વિચાર્યું કે આપણે ખવડાવી દે ભાઈ મસ્કા બન. હે હા જ્યાં ગામડિયા રહ્યા ને એટલે ભાઈ
યાર ને અમે ના જોયું હોય યાર.
તો પીએ ગયો.
આ તો ચાય આ તો ચાય પી ગયો, મેં હજી ચાલુ નથી કર્યું ભાઈ. એવું હોય તો ભાઈ આપણે નાસ્તો કરી લે પછી ભાઈ જાહું આપણે રખડવા માટે. હો તો બઈના રહેજો. ને ભાઈ ફાઇનલી અમે મેપમાં ગોતતા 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 આવી ગયા છે ભાઈ. શું લેવા ખબર છે? આમાં ગાર્ડનમાં જાવું ને હવે જો અમે ફૂલ રેકેટ ને લેવા આવ્યા એટલે સ્પોર્ટની દુકાન અમે સર્ચ કરી હતી. જો આ ફન સ્પોર્ટ છે અને આપણે લેવાનું છે ભાઈ ફૂલ રેકેટ ને એવું લેવાનું છે. એટલે ભાઈ આવી ગયા છે દુકાને ભાઈ લઈને આવી ગયા છે ભાઈ. અમારા રૂમની પાછળ જ છે ગાર્ડન, અહીંયા જોગિંગ કરવા માટે. તો જો આ બધા જોગિંગ હે હા જોગિંગ ચાલુ છે ભાઈ.
જોગિંગ કરવા માટે ભાઈ, જોગિંગ કરવા માટે.
અને પછી આપણે રમવાનું છે. જો આ ગાર્ડન જોઈ લે કેવું મસ્તી છે તમે. ઉગી ગયા છે ને આપણે ભાઈ છે ને થોડુંક બાંધણું થઈ ગયું છે ભાઈ.
તો પાછલા કેમેરાથી ઉતાર.
શું બાંધણું થયું ખબર તમને? જો આ ફૂલ રેકેટ દેખાડતા જગા. જો ફૂલ રેકેટ આપણે બે જ છે અને જણા ત્રણ છે રમવા વાળા. એટલે હવે બધા પાકવાના છે ભાઈ. પાકો હાલો ભાઈ પાકો.
ઓ બાકી ખ્યાલ પકડી દે યાર.
હાલો ભાઈ જગો ભાઈ હારી ગયો છે, હવે રમવાના છે. મેચ ચાલુ થઈ ગયો છે ભાઈ. આપણે ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાન હવે જોવાય છે ભાઈ કોણ જીતે છે. પણ આ ભાઈ પાકિસ્તાન વાળાને લાગતું નથી કે ભાઈ બોલિંગ કરી શકે. કરો જો જો એને બોલિંગ ના આવડી ભાઈ સામે વાળાને ઇન્ડિયાને દઈ દીધી. પોપુભાઈ એ દડા ફેંકો. હાલો ભાઈ પાકિસ્તાન હારી ગયું ભાઈ. હવે ભાઈ હવે ભાઈ આપણો વારો આવી ગયો. ભાઈડો જાય છે ભાઈ મેદાનમાં, જોઈ લઈએ ભાઈ શું થાય છે. જો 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 ભાઈ આ મહેમાન હોય તો શું કે એવા રાજ કરવાનું. જો હારી ગયો તોય દેતો નથી હવે મને. જો જો
જગો દાવો કરી રહ્યો છે કે આવડી ગયું, પણ એને મેચ જોતા એવું લાગતું નથી આવડી ગયું. ફૂલ ઉતાન્ય ફેરવે છે. dk બાબા આવી ગયા છે લાઈન ઉપર. ઓહ મિત્રો, તમે જોઈ શકો છો સતત જગદીશ બેલાનું પરફોર્મન્સ ખરાબ છે. ઓ માટે તૈયાર કરી રહ્યો છે, પણ એને કોઈ રમવા આપતું નથી. ફાઇનલી એનો વારો આવી ગયો. ઓ જગો જગો આપણું દર વખતે ખરાબ પ્રદર્શન. આ dk બાબા આવી ગયા ફાઇનલી. મિત્રો, सुबह के ग्यारह बज गए हैं, फिर भी हम गार्डन में फुल क्रिकेट खेल रहे हैं। ओ देखो, dk का विन हो गया अभी। अभी मेरा मेरा टाइम चल रहा है। चलो, मेरे को बुला रहे हैं, मेरे को जाना पड़ेगा।
अभी आ चुके हैं गाइस dk बाबा और मिस्टर बोपानिया।
તો ફાઇનલી ભાઈ આપણે ભાઈ ગેમ બેમ રમી લીધી છે ને આયા જો બધે રમી લીધું છે. અને હાયરું કોણ છે ખબર તમને? જો ભાઈ આ મૂર્તિ હાયરો. એટલે આના તરફથી ભાઈ આજે આપણે પીવાની છે lassi. અને હવે અત્યારે અમને છે ને કે કાઢી નાખ્યા છે ગાર્ડનમાંથી. જો આ ફુવારા દેખાય તમને, આ ગાર્ડનમાં બધો ફુવારો બુવારો છાંટે છે. એટલે અને હવે આપણે ભાઈ જાય છે, ક્યાં જવું છે?
હમ હમ કરવા
હા હાજી, lassi lassi પીવા જવાની છે. તો હાલો ભાઈ આપણે
તો હમણાં કીધું એને સાંજે જાવ કે lassi પીવા.
ના ના, અત્યારે અત્યારે
એટલે સાંજે જાવ અત્યારે. અત્યારે ભાઈ lassi પીવાની મજા અત્યારે જ આવે, એટલે અત્યારે જવાનું છે ભાઈ આપણે. સાંજે બજે ક્યાંય જવાનું છે એ તમને પછી કહેવું. તો હાલો ભાઈ આપણે જઈએ છે અત્યારે lassi પીવા માટે. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા ક્યાં ખબર તમને? જો ને કે અહીંયા જલારામ lassi સેન્ટર. અને આ જો આ બધા આ બધા lassi ખાય છે ભાઈ. તો ફાઇનલી ભાઈ lassi કોના તરફથી ખબર છે ને તમને ભાઈ? પોપુ તરફથી. પોપુ ભાઈ બટકાવી દીધા. કેટલામાં પડ્યા? બસો રૂપિયા. આ એક પચાસ રૂપિયાનો છે ગાય. બસો રૂપિયા ચાંદલો કરી દીધો છે પપ્પુનો. તો બોલો ગિરિરાજ ધર્મની. તો ફાઇનલી ભાઈ આપણે lassi પછી પીને આવતા રહી છે રૂમે. અને રૂમે પછી બારે જવાનું હતું, જમવા જવાનું. તો પછી વિચાર્યું ભાઈ હવે હે ને કે રૂમે જ બનાવી લઈ. તો જો આપણા મહેમાન છે, આપણા મહેમાન મહેમાનને રોટલા કરવા વળગાડી દીધા. હા હે ખરેખર એ બપોરના રોટલા તમે ખાવા તો ખોટા, તમે આને જવા નહીં ગયા. જોતા રોટલા બનાવ્યા બપોરની. અને ભાઈ અહીંયા શાક કરવાનું છે અમારે, શું કહેવાય, ડુંગળી બટેકાનું. તો હું નીલભાઈ શાક સુધારીએ. હે
નીલભાઈ એક જ ઉતારે છે, આપણે વિડીયો ઉતારી દી.
ના ના, હા એટલે હું વિડીયો ઉતારી પછી હું સુધારવા લાગુ. અને ઓલો જગો ને એ બધા એને વાળ કપાવવા જવાના હતા, એટલે વાળ કપાવવા ગયા છે. તો ચાલો આપણે શાક સુધારી લઈએ મોટા. એટલે ભાઈ મેં ને સંજય ને બીજા બે હતા, અમે બધા ભાઈ જમી લીધું હતું. અને ઓલા બે વાળ કપાવવા ગયા હતા, જો ભાઈ એ આવી ગયા છે. હા એ ખાય છે. અને ભાઈ એમાં ઘટના એવી થઈ ગઈ છે ખબર તમને કહું? જરીક છે ને કે આ બધા ગામડાના અમે ડ્રાઈવર હતા, પણ હવે અહીંયા આવીને ભાઈ ગાડી લઈ લઈને નીકળી જાય છે. જો ઓલા ગુલાબી ટી શર્ટ વાળા તે ભાઈ એક બાપાને જરીક ઠોકીને આવ્યા છે. એ બાપાને કઈ જીવ નથી ને?
પૂછ્યું તું ને એમ તો આપણે હા પૂછ્યું તું.
હા, એમ તો પૂછ ભાવ પૂછીને આવ્યા એટલે કઈ થયું નથી, પણ જીરીક આને જીરીક છોલાણો આમ, મતલબ આમ કાંટો લાગે એવું જીરીક છોલાણો હે, એટલે એમ કરીને આવી.
કીડી મરી ગઈ, કીડી મરી ગઈ.
હે હા, કીડી મરી ગઈ એવું, કીડી મરી ગઈ, કીડી મરી ગઈ એટલે કઈ.
તે જોયું તું કે એમ જ બોલે પોતે જોયું નથી એમ જ બોલે. તે જોયું તું એને
હમ
જજ કરી નાખે એમ કા
કેટલું લાગ્યું એ?
હા, મેં જોયું હતું ને મેં.
મને ગુનેગાર માની લીધો.
હા, એટલે ભાઈ એવું છે, જો આ ગાડી લઈને નીકળી જાય હવે પછી થતું હોય એમ, એટલે ભાઈ આ ઠોકી.
એમ કઈ નથી કહેતો, અમારું ઇન્ડિકેટર તોડી નાખ્યું.
હા, અને હાજી મારું એક ઇન્ડિકેટર તોડતા આવ્યા, ખોટા પાછા નાખતા નથી આવ્યા.
ડાયરેક્ટલી એ જ કેવું જોઈએ
એ ઇન્ડિકેટર નાખતા આવજો ને પૈસા આને કેજો, મીમા આવા મીમાન પોહાય નહીં ભાઈ, આ ખર્ચા કરાવીને વયા જાય.
હા,
એક તો સવારે વેલા ઉઠાડે ને પાછા આવા ખર્ચા કરાવી દે એટલે.
ફૂલ રેકેટ લેવડાવે ઇન્ડિકેટર હે ભવાણીયા, ફૂલ રેકેટ લેવડાવે ઇન્ડિકેટર.
ફૂલ પેકેટ જેવું
હા, આ કેટલા ના ઓલો અમે હમણાં રમવા ગયા હતા ને કેટલા ના
ત્રણસો ત્રીસ
ત્રણસો ત્રીસ.
સાડા ત્રણસો ના. હા, વીસ વધારે કહેવાય, વીસ
એ વી કે પચાસ
તમને બારે કાઢે એમ કયો, બાકી રૂમ ની બારે નીકળતા હતા.
વધારે. આ રૂમની બહાર નીકળતા નતા, પણ તો એ થોડો ખર્ચો થઈ ગયો હે, એટલે આવા મહેમાન ભાઈ પોહાય નહીં હો.
lassi પીવી કહી દેવાનું.
ભલે આવા આવે ને એને કઈ બહુ માન નહીં દેવાનું.
એ જગા, એ જગા lassi પીવી કહી દે, વાંધો નહીં.
જો અટાણે એટલે તમે માન દીધું નથી, એકલા એકલા ખાય ને અમે જમી લીધું ભાઈ.
એ હા, એ બધું તો ઠીક, lassi કા રહી ગઈ?
lassi કેવાની lassi ને ભાઈ તમને ખબર હે ભાઈ, સંજયભાઈ અહીંયા પીવરાવી દીધી આપણે.
ભાઈ તમે મહેમાન નું કરી દો.
મહેમાન નું કરવાનું જોઈએ આપણે ભાઈ, મહેમાન કોક દી કઈ હાથમાં આવે ભાઈ.
વિમાનનું કર્યું ને, વિમાન હાયરા છે.